આ કહાની છે છૂપી ચુડેલ કા ઘર પે છાયા. એક નાનું ગામ હતું અને તેમાં એક પરિવાર રહેતું હતું. તે પરિવાર સાથે આવ જાવ કરે અને મજાથી રહેતા હતા. અને તે પરિવારમાં ચાર સભ્યો હતા. રંજનબેન, ઠાકરસિંહભાઈ અને તેમની પુત્રી ટિંકલ હતી અને તેમના બા રળિયાત બા હતા. તે સાથે રમે, ખાય, ફરવા જાય સાથે. અને તે ગામના ઓટલે એક ઝાડમાં ચુડેલ હતી. તે બાને એક વળગી જ ગઈ છે, પણ તેમના પરિવારને ખબર નથી. તે તેમના પરિવારમાં તો સાવ ડાહ્યા જ લાગે, પણ ગામના માણસોને ખબર હતી, તેમને ખબર જ નથી. થોડા સમય પછી વિચાર કરતાં કરતાં ખબર પડે છે અને ઠાકરશીભાઈના ઘરે તેમને એક પુત્રીનો જન્મ થાય છે. આ બાને એક શિકાર મળી જાય છે અને તેમને એક વિચાર કરીને તેમની પુત્રીને મારી નાખવાનો વિચાર કરે છે, ટિંકલને, કે હું મારી નાખું, અને તે મારી જ નાખે છે સાવ. પછી તેમના મમ્મી રંજનબેન તેમને જોવે છે, મરી ગઈ છે. પછી એક તાંત્રિક પાસે જોવડાવવા જાય છે અને તેમના મમ્મીને ત્યાં બેસે છે. પછી તેમના પપ્પા પણ સાથે હોય છે. તે પૂછે છે કે શું થયું? તે તાંત્રિક તેમને કહે છે કે તે બધું જ ડાયન, તે તેમને બહાર ને તે ડાયન છે, ચુડેલ છે, તે મરશે તેથી જ તમારા ઘરમાં શાંતિ અને સુખ શાંતિ રહેશે, ત્યાં સિવાય કાંઈ થાય નહીં. એટલે તે એમના મમ્મી અને પપ્પા વિચાર કરે છે કે આપણે આમ બાને મારી નાખી તો આપણા ઘરમાં શાંતિ થાય. તેથી ઊભી થાય છે તે. પછી તે એક દિવસ તેમના પતિ એને મારી નાખે છે. પછી તેમના ઘરમાં શાંતિ થઈ જાય છે. તેથી તે તેનું પરિવાર સુખી રહે છે અને મોજ શોખથી આવે જા કરે છે અને ફરવા માંડે છે અને ડાન્સ પણ કરે છે.